ગાંધીનગર જવા માટે રવાના થયા છે. ગાંધીનગર કલેક્ટર કચેરી ખાતે પોતાની દાવેદારી તેઓ નોંધાવશે. ગણતરીના નેતાઓ સાથે અમિત શાહ ઉમેદવારી ફોર્મ ભરશે. સંવાદદાતા મેહુલ દેસાઈ જોડાઈ ચૂક્યા છે. મેહુલ, વિજય મુહૂર્તમાં અમિત શાહ આજે પોતાનું નામાંકન પત્ર દાખલ કરવાના છે. કોણ કોણ તેમની સાથે ઉપસ્થિત રહેશે, શું જાણકારી?
બિલકુલ તોરલ, વાત કરવામાં આવે તો જે અમિત શાહ કેન્દ્રીય ગૃહમંત્રી છે, પોતાનું નામાંકન ભરવા માટે ટૂંક સમયમાં અહીંયા પહોંચશે. દ્રશ્યો હું સીધા જ આપને બતાવવા માંગીશ. કલેક્ટર કચેરીની અંદર ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા જે છે વહેલી સવારથી જ રાખવામાં આવી છે. જે નામાંકન પ્રક્રિયા છે તેમાં તેમની સાથે અન્ય 4 લોકો જે ઉપસ્થિત રહેવાના છે, તે સિવાય કોઈને પ્રવેશ જે છે તે આપવા દેવામાં આવતો નથી. અને જોઈ શકાય છે, કલેક્ટર કચેરીથી 100 મીટર દૂર જે વ્યવસ્થા જે છે રાખવામાં આવતી હોય છે, જે આચાર સંહિતાના સંદર્ભમાં જે નિયમો છે તેની બહાર સુધી જ લોકો જે છે તે પ્રવેશ કરવા દેવામાં આવે છે. મીડિયાને પણ એનાથી આગળ જે છે તે પ્રવેશ આપવામાં નથી આવતો. અને મુખ્યત્વે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તે તેમની સાથે ઉપસ્થિત રહેવાના છે. સીઆર પાટીલ પ્રદેશ અધ્યક્ષ તેમની સાથે ઉપસ્થિત રહેવાના હતા, પરંતુ ગઈકાલનું તેમનું જે મુહૂર્ત ચૂકવાયું, આજે તેઓ ફોર્મ ભરવા માટે નવસારી જે છે તે પહોંચ્યા છે, તેના કારણે તેઓ અનુપસ્થિત રહેશે. આ સિવાય સંગઠનના અન્ય 4 જે સિનિયર નેતાઓ જે છે, મુખ્યમંત્રી સાથે જે અન્ય 3 જે સિનિયર જે નેતાઓ છે તે ઉપસ્થિત રહેવાના છે. જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે અલગ અલગ જે પણ સિનિયર આગેવાનો છે તે તેમની સાથે જ જે છે તે સર્કિટ હાઉસથી અહીંયા પહોંચે. સર્કિટ હાઉસ પહેલા તેઓ જે છે અમદાવાદથી જવાના છે ગાંધીનગર સર્કિટ હાઉસ, અને ત્યાં જે પહોંચી તેમની સાથે ચર્ચા કરશે અને 12:39 તેઓ જે છે તે કલેક્ટર કચેરી પહોંચશે અને પોતાનું નામાંકન પૂર્ણ કરશે. નામાંકન પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ તેઓ મીડિયા સાથે પણ વાતચીત કરવાના છે અને પોતાની પ્રતિક્રિયા આપવાના છે. ગઈકાલે એક મોટો જે રોડ શો જે છે તે તોરલ તેમના દ્વારા કરવામાં આવ્યો 6 વિધાનસભા વિસ્તારમાં, અને આજે જે છે તે વિજય મુહૂર્તમાં ફોર્મ ભરતા પહેલા સંગઠનના મુખ્ય જે આગેવાનો જે ગાંધીનગર લોકસભાની જવાબદારી જેમને સોંપવામાં આવી છે તેમની સાથે સર્કિટ હાઉસ ખાતે પણ એક મહત્વપૂર્ણ બેઠક કરશે અને પ્રચાર જે છે તેના સંદર્ભમાં વિસ્તૃત ચર્ચા કરશે, કારણ કે આવનાર દિવસોની અંદર સભાઓ જે છે તે ગાંધીનગર લોકસભા વિસ્તારની અંદર થશે અને જે આ સભાઓ અને રેલીઓ થશે તેના સંદર્ભમાં પણ વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે. ટૂંક સમયમાં તેઓ સર્કિટ હાઉસ પહોંચી અને ત્યારબાદ તેઓ કલેક્ટર કચેરી આવવા માટે પહોંચશે અને કલેક્ટર કચેરી ખાતે 12:39 વિજય મુહૂર્તમાં તેઓ પોતાની નામાંકન જે છે તે કરશે.
ધન્યવાદ મેહુલ, તમામ જાણકારી માટે.